નમસ્કાર, News of Gandhinagar daily headlines today. દહેગામના વાસણા સોગઠી ગામે ગણેશ વિસર્જન સમયે ડૂબી જતા આઠ લોકોના મોત. ધાર્મિક પર્વમાં જોડાઈને લોકો પોતાની આસ્થાની સાથે સાથ રોજગારી પણ મેળવી રહ્યા છે: ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા હી સેવા ઝુંબેશ યોજાશે. સાબરકાંઠા પોલીસ વડાએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત છાસઠ અરજદારોને રૂપિયા એકત્રીસ લાખ સડસઠ હજાર એકસો ને સિત્યાસી મુદ્દામાલ પરત અપાવ્યો. તંત્રીલેખ. ક્રિપ્ટોકરન્સીના સ્વીકારની દ્રષ્ટિએ દોઢસો દેશોમાં ભારત સતત બીજા વર્ષે આગેવાન. મુસ્લિમ પક્ષ શિમલા મસ્જિદનો ગેરકાયદે ભાગ હટાવવા તૈયાર, કહ્યું અમે શાંતિ ઇચ્છીએ છીએ. એમપી યુપીમાં ચોવીસ કલાકમાં તેત્રીસના મોત. ગ્વાલિયરમાં સેનાએ ત્રણસો લોકોને બચાવ્યા. અમદાવાદના યુવકને ડેટિંગ એપ્લિકેશનનો વપરાશ પડ્યો ભારી. વડોદરામાં જર્જરિત મકાનનો સ્લેબ તૂટ્યો, ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી માતા દીકરીનો જીવ બચાવ્યો, એકને ગંભીર ઈજા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ શૈશવના સંસ્મરણો ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ગણેશજીના વિવિધ પ્રતીકો. સાવંતસરીક રથયાત્રાના કર્તવ્યની આરાધના માટે મુંબઈ જૈન સંગઠન દ્વારા ભવ્યાતિભવ્ય સામૂહિક રથયાત્રા. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે શેરડી કાપણીના મજૂરોના આદિવાસી સમાજના હક અધિકાર સંદર્ભે મજૂર અધિકાર મંચ દ્વારા મહાસંમેલનનું આયોજન કરી ઉજવણી કરવામાં આવી. વિશ્વ ઉમિયાધામ દ્વારા ઉમિયાધામ ઊંઝા ખાતે ધજા મહોત્સવમાં એકવીસ ધજા ચઢાવાઈ. ભક્તરાજ દાદા ખાચર કોલેજ ગઢડામાં દિગ્વિજય દિવસની ઉજવણી કરાઈ. રજિસ્ટ્રાર કાનજી ખૈરેની ફરી એકવાર રાજકોટવાળી મળતિયાઓની પસંદગી કરાઈ. અમેરિકાના કેલિફોર્નિયા નોર્વેક સ્થિત Norwalk Adult Day Healthcare Centre A D H C ખાતે ગણેશોત્સવની ઉજવણી. ઉના શહેરમાં વિવિધ માર્ગો ઉપર પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરી ફ્લેગ માર્ચ યોજી તહેવારોમાં શાંતિ જાળવવા અપીલ. વિશ્વ ઓઝોન દિવસ અંતર્ગત સેક્ટર એકવીસ ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાશે. ગઢડા પોલીસ દ્વારા આગામી ઈદ એ મિલાદ તહેવાર અનુલક્ષી મોહલ્લા મિટિંગનું આયોજન. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.